પાટણ જિલ્લામાં ચોમાસામાં ખેડૂતોએ મોટા ખર્ચાઓ કરી અડદનું વાવેતર કર્યું. જોકે અનેક મુશ્કેલીઓનો સામનો કરી પાકનું રક્ષણ કર્યું અને હવે ખેડૂતોએ પાક લણીને માર્કેટ યાર્ડમાં સારા ભાવ મળશે તેવી આશાએ વેચાણ માટે નીકળ્યા, પરંતુ પાટણ માર્કેટ યાર્ડમાં દરરોજની નવસોથી એક હજાર બોરીની આવક થઈ રહી છે. યાર્ડમાં હરાજીમાં અડદનો ભાવ પ્રતિ વીસ કિલોએ માત્ર આઠસોથી ચૌદસો રૂપિયા જેટલો મળી રહ્યો છે, જે ખેડૂતોને પોસાય તેમ નથી. ગત વર્ષે અડદનો ભાવ પ્રતિ વીસ કિલોએ ખેડૂતોને આઠસોથી તેરસો રૂપિયા મળી રહ્યો હતો, પરંતુ વરસાદમાં અડદના પાકમાં ઘટાડો થતા ખેડૂતોને ભાવ નથી મળ્યા. અઢારસોથી બે હજાર રૂપિયાનો ભાવ મળે તેવી ખેડૂતોને આશા છે.
અડદના ઉત્પાદન માટે સાહેબ એટલો બધો ખર્ચ પડે છે, ના પૂછો વાત, બરાબર. ઉત્પાદન પણ ઓછું થાય. આ સાલે વરસાદનો મોટો માર હોવાથી ઘણું ઘણું નુકસાન હાલ વેઠવવું પડ્યું છે. અમારે અત્યારે ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ, તમામ ખર્ચ અમે જોવા જઈએ તો હાલ કંઈ મળે તેવું નથી. હાલ અડદનો ભાવ અમે હાલ વેચાણ કર્યું તે આઠસોથી મોડી અને હજાર બારસો રૂપિયાના ભાવમાં વેચાણ થાય છે. તેથી સાહેબ અમને કોઈ પણ મળતર રહેતું નથી અને ભારે નુકસાન જેવું છે દરેક પાક માટે. કપાસ, એરંડા, કઠોળ જેવા પાક, બાજરી, જુવાર, કોઈ પણ પાકમાં કોઈ પણ મળતર રહેવું આ વરસાદના કારણે રહેતું નથી.
અને હું અડદ લઈને આવ્યો તે આઠસો રૂપિયાના ભાવ ગયા. એટલે આઠસો રૂપિયા એટલે પડતર કિંમતે ના કહેવાય, પ્લસ પાછું સકડાનું ભાડું, ખાતર, દવા, બિયારણ, એટલે વેચવા એટલે જે પેઢીમાંથી પહેલાં ઉપાડ કર્યો હોય એ કાપી લઈ લેવા. અમારે તો ખાલી હાથે કોથળા લઈને જ જવાનું, એટલે અમારે પૈસાની તકલીફ પડે, ખાતર લાવવું હોય તો ક્યાંથી લાવવું, એ બધી તકલીફો કોને કહેવી એમાં.
પાટણ એપીએમસીના અંદર અડદનું પુષ્કળ પ્રમાણમાં આવક દેખવા મળ્યું છે. દેખી શકો છો તમે દ્રશ્યના અંદર કે જે અડદના ઢગ જે દેખાઈ રહ્યા છે પાટણ એપીએમસીના અંદર ખેડૂતો છે પોતાનું જે વાવેતર છે તે બચાવીને કહી શકાય કે જે આ વખતના જે પુષ્કળ વરસાદના કારણે ખેડૂતોને માર તો પડ્યો છે, પરંતુ બચાવીને જે અડદનો જે પાક છે તે બચાવીને પાટણના એપીએમસી ખાતે તે વેચવા આવ્યા છે. પરંતુ કહી શકાય કે જે મોંઘા ભાવના ખેડ ખાતર બિયારણ હતું છતાં પણ જ્યારે માર્કેટના અંદર ત્યારે આઠસો રૂપિયાથી હજાર રૂપિયા સુધીનો જ્યારે એમને ભાવ મળી રહ્યો છે ત્યારે તે ખેડૂતોને હાલ તો તેમને પોસાય તેવું નથી. કહી શકાય કે જો બે હજારની આસપાસ જો તેમને ભાવ મળે તો જ તેમને આ વાવેતર કર્યા બાદ પણ જે ખર્ચાઓ કરે છે તેમને નીકાળી તે પોસાઈ શકે છે. પરંતુ વાત કરવામાં આવે જે ખેડૂતો છે તેમને પડતા પર પાટા જેવી ઘાટ ઘડાયો છે. એક બાજુ જે વરસાદે તે ખેડૂતોને માર માર્યો છે, સંપૂર્ણ જે વાવેતર કર્યું તે નષ્ટ થઈ હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક કમોસમી માવઠાએ પણ ખેડૂતોને માર માર માર્યો છે અને ઘાટ ઘડાયો છે કે જે લોકો ખેડૂતોને હાલ તો જે એમના ખેડ ખાતરને બિયારણને મજૂરી જે ચૂકવી છે તેમનો પૂરતા પ્રમાણનો ખર્ચો પણ નીકળી શકે તેવો નથી. ત્યારે ખેડૂતો હાલ એક જ માંગ કરી રહ્યા છે કે જો બે હજાર સુધીનો જો તેમને અડદના અંદર ભાવ મળે તો તેમને પોસાય તેમ છે. Akhtar Mansuri, Gujarat first, Patan.